ગઢડા સર્વોપરી ગૌશાળા ખાતે વડતાલના પરમ પૂજ્ય 108 શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ દ્વારા શુભેચ્છા મુલાકાત લેવાઈ. શુક્રવારને સાંજે 4 કલાકે ગઢડા સર્વોપરી ગૌશાળામાં પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ચાલી રહેલા પાર્થેશ્વર શિવલિંગના રુદ્રાભિષેક પૂજનના આજરોજ વડતાલ ગાદીના ભાવિ આચાર્ય શ્રી પરમ પૂજ્ય 108 શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ પધાર્યા હતા. જેઓએ 1008 પાર્થેશ્વર શિવલિંગનું પૂજન અભિષેક કર્યો. ત્યારબાદ ગૌશાળામાં કામધેનુ કપિલા ગાયનું પણ પૂજન કર્યું હતું. આ પ્રસંગે ગઢપુર મંદિરના પૂર્વ પૂજારી તપોનિષ્ઠ સદગુરુ બ્રહ્મચારી સ્વામી ચંદ્રસ્વરૂપાનંદજી, પાર્ષદ સંજીવ ભગત તેમજ ગૌશાળાના ભરતભાઈ તથા ધર્મકુળ આશ્રિત સંતો, પાર્ષદો અને હરિભક્તો ઉપસ્થિત રહી દર્શન આશીર્વાદનો લાભ લેવામાં આવ્યો હતો. આ હોમાત્મક એવં પાઠાત્મક 1008 પાર્થેશ્વર મહાલઘુરુદ્ર શરૂ છે ત્યારે વિશેષમાં જણાવ્યું હતું કે ભગવાન શ્રી સ્વામિનારાયણ પ્રભુજીએ શિક્ષાપત્રીમાં કહ્યું છે કે કર્તવ્યમ કારણીયમ શ્રાવણ માસી સર્વથા બિલીપત્રદીભી પિત્રા મહાદેવ પૂજનમ. એ મુજબ આજે પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં વડતાલના ભાવિ આચાર્યશ્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને શિવલિંગની પૂજા અર્ચનાઓ કરવામાં આવી હતી.